ચોર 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 ચોર.
હું થયું બેટા? હા, હું થયું માર સોડી?
માં બેસ બેસ.
હા, હું થયું? તું આ ચોર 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 ચાંદનો તું બોલ બોલ કરસ. હા,
માં મને સપનું આવ્યું.
હવે સપનો તું તો,
સપનામાં બસ લૂંટોણી, બસ લૂંટોણી બસ.
હા, તને આવો જ સપનો ચોથી આવશે? ના સપનો તને ગમે તે આવું તો તું કોઈને કહે નહીં ને આવી રીતે આ જાહેર ના કરે પરથી વસ્તી આપણો મોઢો ચૂંટી ખાય છે.
પણ મેં સપનું આવે એમાં હું કરું કે મને સપનું આવ્યું ને બસ આવે છે રોડ ઉપરથી ને બસ લૂંટાઈ જઈ, આખી બસ લૂંટાઈ જઈ છે.
હા, અને ચોકન બસ, હા,
બોલ,
આખી બસમાં બધો જેટલો હતો બધાને લૂંટી લીધો.
ચોર આયા માં મોઢો બોધી બોધી તે બસમાં જે હતો ને એવાના જોડેથી પૈસા ને ફોન ને બધું લઈને જતા રહ્યા.
ગોડાબા ગોડા
હા શંકુમા, હા શું તાવ આવ્યો તો કું છોકરાને?
હા બરોબર. હા
તાવ આવ્યો તો કું?
ના બરી
રાવ નહીં આવ્યો.
હા
આમ નહીં આવી ના, થોડું હમણાં તો મગજ પેલું એવું થઈ ગયું.
હા તમે હા ના
હા, લ્યો
ચા
ગળી મોટું કરો, ગળી મોટું કરો.
ચા
છોકરો ચાર પાંચ વર્ષે નોકરી ગયા આવે છે.
ઓહો, હારું કરી લ્યો. અમારે તો અને નોકરી ચોક ના હોય તો ગોઠવો.
પેલો મારે ભણ્યો છું શું, મારે પેલો રાગ રાગ ભણ્યો, સારું ખાસું ભણ્યો નહીં. તાણે ચાર પાંચ વર્ષે આવે છે.
વાત સાચી.
મેં કીધું તાણે આટલા બધા ભેગો થઈ આવો.
ગોડાબા તમારો છોકરો હમો આવે છે?
હા, છોકરો ભાઈ બસમાં આવે છે.
બસમાં આવે છે?
હા, ચોથી બસમાં આવે છે, ચોથી.
પટ્યું તાર
શેમ પટ્યું?
જો તાર તમારો છોકરો લૂંટાઈ જશે બસ,
ગબરું બંધા
અને નહીં, તને બોલતા શરમ આવે છે? હજી તો મોઢામાં હાથમાં ગોળ છે અને તને બોલતા શરમ આવે છે? છોકરો લૂંટાઈ ગયો તમારો એટલે
એવું નહીં
લૂંટાઈ જશે પટ્યું.
તાણ થોડું તો સીધું બોલો.
ગબરું, માર તો છોકરો એ ગોડા પર ચિંતા ના કરશો તમે, તારા તો ગોડો છે.
હું ચિંતા ના કર.
ગબરું, તને ખબર પડે છે કે નહીં પડતી? હા, આ તું આવી આ લોકોની વસ્તી ના બધું આવું કરશું ઉપરથી મારે તો ગોમમાં મોટું કોઈને બતા લાયક જેવી રાશિ નહીં.
પણ માં હું શું કોઈનું ખોટું કરું છું તાને?
જા મર.
તાર ખા
હું કહેતો તો હું એ દાડા એને ગોળ આને તરત મારા ઉપર મને એવું કીધું કે જા તારો છોકરો લૂંટાઈ જા. કે મારા બેટા હાસુકલા ગભરુડાઈ તો મારો છોકરો લૂંટાણે એવું વાત કરું છું. પણ ખબર ના પણ કે આપણે આવું ના બોલાય ને. પણ આ ઘેર જવું છે, ઘેર જઈને તે ગાળો દે જોન જોન પાટા પેલો એવી રી મને સડી જઈ છે. મારો છોકરો લૂંટાઈ તે કીધું જ મારા લૂંટવાનું છે. ના ના, તું કહેતો તો કે બસ હું લૂંટાઈ જાય. નાના બધો ભિખારી કરવા ચો જરા ગભરુડો છો જો ચો જઈ ની માં આમ નેકળ બહાર હું હાથે આમ નેકળો બહાર નેકળો. પેલા ના પેલા ગભરુડા તારા ગભરુડા બહાર કાઢ કાઢો. એને બોલતા શરમ આપી જોઈએ પેલા.
પણ ગોડાબા ચમ મારા છોકરાને તમે હૈણા થઈ ગયા છો? આ ખોખું લગર શું થયું બેટ?
અરે એને કીધું એ એમ નહીં, એને તને નતું કીધું એ છું કે જો તમારો છોકરો લૂંટાઈ છે તે લૂંટાઈ જો. ઓલો રૂપિયા દાગીના બાગીના બધું લઈને આવતો તો હવે આવો છોકરા ના રાખો.
પણ રસ્તામાંથી કોઈ મારો છોકરો તો ઈ લૂંટવા નહીં જો, તમને શરમ આપી જો, તમને શરમ આપી જો.
પણ એવા અપશબ્દ બોલાય એમ કેવું છે? અપશબ્દ બોલે, અપશબ્દ બોલે પણ
પણ એના જે લાગ્યું એ કીધું છે ગોડાબા, છોકરાને જો તો બોલવા નહીં કહી દઉં.
લાગ્યું છે. પણ હું કા કેવું પડે?
ભૂલે કેવું પડે એટલે કીધું ને તો જે દેખાતું તું એ કીધું છે, વધારાનું નહીં કીધું.
ના ના, પણ એને હું કા કેવું પડે?
એ
એને કે કેવું કા પડે? કેવું કા પડે?
હાથ ના ઉપર તો ગોડાબા હજી કહું મને આવડે.
હજી તો હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં, તારું કા કેવું પડે? તું કા કેવું પડે? તું કા કેવું પડે?
મારા ગબરું ના મારજો ગોડાબા.
અરે તારી ગબરુડી બબરુડી એમનો હાલ નાહી જવા પાછી. માં ગબરું વાળો થઈ ગયો તો છે.
તું લે લોકોના હપારા લઈ લઈને ફરસ નાના, કોઈ કહેતો નહીં આવા આવું.
હજી તો હા આખું ગોમ ભેગું કરું ને ગોમમાં બહાર કાઢો તારે તારા ગેટથી ગોમમાં બધે બહાર કાઢો હા કા. ઓ કાની હોશ ખૂટાય, કાની હોશ ખૂટાય.
આની હોશ કૂટાય ને ઓ આ ગોમનો ગયડો ગોડાબા હવે જે થઈ ગયું એ થઈ ગયું. તું હું લેવા બોલું છું? હું એમ કહું છું, તું જે કહીશ ને બધું સાચું પડે છે. ઉપરથી વસ્તી છે એવું કરે છે. હા હો, તને ખબર પડતી બાપ ને હો, જે તને બધું કાલ થવાનું હોય આજ ખબર પડતી ને હમણાં થવાનું હોય ને અત્યારે ખબર પડતી. પણ બે હાથ જોડું, તું કોઈને કહે નહીં, વસ્તી આ ગોમમાં રવાય નહીં દે.
પણ માં આપણે કોઈ ખોટું કીધું છે તાને?
પણ ખોટું હો ના કીધું, ગોમમાં રહું છે કે નહીં રહું? હા, જે કુદરતી જે બનવાનું છે ને એ તો બનશે જ, પણ આપણા ઉપર દોષ આવીને પડસ બેટા.
સપનું માં આવ્યું, હું કરું કે?
એટલે મણોબા તને ખબર પડે છે? ભેંસો તું કહેતો તો કે ઓન ભેંસોને માં કરંટ આવવાનો, કરંટ આવવાનો, બીજા દાર એની ભેંસો બધી મરી જાય, કરંટ આવી એ દાર આખું ગોમ મારા માથે ચડી બેહ્યું તું ને એ દાર મું હોય ને તું બચ્યું. આખું ગોમ ચેવું કરતું તું તને ખબર છે? મૂઢો ચૂંટી ખાતું તું મારું. બેટા તું તું બોલું છું બધું સાચું, પણ તને બોલતા નહીં આવડતું. તું બધું કહીશ એ સાચું, પણ તાર બોલવાની રીત નહીં બરાબર મારશિયા. હા,
હાર જજે માં ઊંઘવા દે જેમ
તું અમન અમર ગબરું મારો મનકો બગડી છે બેટા. હું તારા ઓલે કહું છું,
કશું નહીં. તા તાન સપનું આવે તો કહું તો ખરો જ કરતા કે તાન ખાધું તી?
પણ કહું તો હું તને નહીં.
હલો, ઓમ ઓમ જો રોડ પર. ઓય યાર, કીધું કાલે આપણે જમવાઈ જજો, છોકરો બોકરો લેતા આવજો. ઓય યાર, નવું ઘર દઈ બતાવ્યું તાણે બધા મહેમાનને કેવરાયું છે, છોકરો બોકરો લેતા આવજો. અચ્છા, તડકો ના લાગે, મંડપ ને મંડપ ચો માર્યો છે ઘરને બર જબ્બર છે ને ગાડી થયા તાણે. ઓવા લેતા આવજો. હા કા, ઈ ઘેર નહીં આવતો પછી ના ના બારોબાર જવું કા. હો કા, એ હાર હજી તો કહેવા જવું છે ભાઈ. હા, કુલર ને બુલર લાવે છું, વાંધો નહીં, ગરમીની ચિંતા નહીં કરવાની. હાર હો કા. હા, હજી પેલા ભવનજી ની જવું છે. હા હા હા, મારા ઓયા કી કુલર લાયા તો અલ્યા લાયો છું બે છો કા. અરે ના, હા.
હળગ્યું હળગ્યું, આગ લાગી, આગ લાગી, હળગ્યું હળગ્યું, આગ.
હું થયું ગબરું?
હાય માં, ઝટ બાર હેઠ, આગ લાગી જલ્દી.
હું થયું બેટા પાછું તને?
હાય હળગસ કોક,
ચોય નહીં લાગી, તારા મગજમાં આગ લાગે છે રોજ દાડો ઉગન.
આગ લાગી માં, હળગસ.
હું કરું હું કહેજે બેટા તારું?
હાય માં, ઘર લાગે છે.
હા, આપણું નહીં લાગતું માર શિયા. તું એમ હું તને કહું છું, હવે આગ લાગે કે આગ ફાટી જાય લે, પણ હવે તું કોઈને કહેતો નહીં.
જોજે માં, હો શું દીવો બીવો કર્યો ના હોય હો, લાગે ના.
નહીં લાગતું ચોય હોય તો
માં સપનું આવ્યું, આ આગ લાગી છે, આગ.
આપણા ઘરમાં નહીં લાજી.
યા તું જોવું તો એક ભડકા
ગંગામાં
આ હા વાલજીબા,
થાય. વાલા કાકા
હવે શું કરો છો? હા ભાઈ, હા હા, ફરી ફરીને હું આટલા આવ્યો છું, થાક લાગી ગયો કે શું કરે.
તાણ હું કરે હવે? ગયડો થયો, આપણાથી આપણે કીએ પણ ના થાય.
હા,
હવે તમે ખોટું રખ રખ કરશો નહીં.
ફોન તમારો લાગતો નતો એટલે કીધું હેડી નીકળવા દે. એમાં તો ચાર પાંચ જણા તો ફોન ઉપર વાત કરીને હેડી.
ટેલિફોન તો ફૂટી ગયું છે મારો.
ચાર નું માર માનું ડબલું છે ને તૂટી ગયું.
ફોન લાગ્યો તો હમાસર આલી.
હા, આ અમારા ગબરું ના આવડતું નહીં ફોન બોન.
હા, ગબરું નહીં આવતું કે આમ તો કાલે બધો જમવા આવજો, કાલે જમવા આવજો બધો હાવ કુટુંબ.
હા,
શું કણ
એ આપણા ઘર કરતું થઈ ગયું, થઈ ગયું ઘર કમ્પ્લીટ
મારા ઘર નહીં કર્યું, થઈ ગયું કલર બલર થઈ ગયો અને એવું છે ગાડી છે અંદર તો હવન કરાવવાનો છે મારે.
એવું હોય?
ઓ તે લાડવા રાખ્યા છે કે મંડપ ને મંડપ મારે છે, કુલર મારે છે ને એ ખાલી મારે વાસ્તુ પૂજન છે ઘરનું.
હારું હારું, વાસ્તુ કરો છો? હા હાર, તે આવીશું, કોઈ વધુ નહીં, કશો વધુ નહીં.
હા તે આવજો કે બધો હો કે.
વાલા કાકા, તમાર ઘર શણગાર્યું છે?
હા અલ્યા ગોડા એવું છે ને ગાડી છે ખરેખર ઘરમાં પડદા બળદા જબ્બર માર્યું છે. મી તો થર્મોકોલ થી ઉપર આ ઉપર તો પત્રો ને તો થર્મોકોલ માર્યો છે એવું દેખાય ઘર ધાબુ પર એવું.
જો તાન તમાર ઘર હરગી જહ, બસ તમાર ઘર હરગી જહ,
હા ઓ બોલવાનું હરખું રાઈ દે કમળા બે થપ્પડા મેલે હમણાં.
અલે હું એમને ગબરું
નવું નવું ઘર હળગી જહ.
આ ગબરું કો ક્યો હજી તો કાલે મારે વાસ્તુ પૂજન કરવાનું છે. ના ના હજી તો ઘરનું વાસ્તુ પૂજન કર્યું નહીં. ના જો કે કેવું બોલે છે, કેવું બોલે છે.
એના જ નહીં મગજ નહીં વાલાબા વાપર્યું, એના વાદે ખોટો પેલી શંકા ના મેલશો.
ના ના ખરેખર મારો છોકરો હોત ને તો દોત પાડી નાખો હાલ હમણાં.
શાપ મારીને કોલ છો કાળો મેશ.
ના ના હમણાં હાલ બે થપ્પડો મેલ્યો હમણાં.
પણ ખા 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 કે બોલતી નહીં એટલે?
પણ માં સપનું આવ્યું ખબર કે માં
હા, હું હાથ નહીં ઉપાડતી એટલે? વાલાબા તમને કોઈ નહીં તો ચિંતા ના કરશે, સુખ શાંતિ જો અવસર કરો.
સપનું આવ્યું તું મને, ઘર હરગ્યું તું મોટું પીવાનું એવું.
તું હરગીન મરી જા બાપ, હું થાચી જીવ, જતો રહે ઘરમાંથી બહાર જા, મારે તારી જરૂર નહીં.
ખાટ પોણી કાઢ ના આવું સાહેબ જે.
નહીં કાઢું.
ના ના એ બોલે છે ને એની જીભ ને બીબ. ના ના જીભ તો કાપી નહીં પણ હળગાઈ બાળું, આ પેટ્રોલ થી હળગાઈ બાળું એને. ના ના મારું ઘર હળગાઈ ગયું આખું ઘર. ના ના દસ લાખ નું ઘર બનાવ્યું તું. ના ના તારે હું કરું ક્યાં, હું તો બાળી જ કૂટવો છે આખો. ના ના
હાયમાં આ ફર તો મજૂર મજૂર શું કરે માં, પૂરા જ પલળી ગયા.
બેટા બે ચાર મજૂર કરે હોય તો આપણા બે થી ચો પાર આવશે કે પૂડા તો બધા શાપ પલળી ગયા, શું કરો તમે?
માં લટપત્રી ચોકન મેલી, લટપત્રી.
તાડપત્રી કહેવાય, તાડપત્રી આરા ગોડા,
હા <laughs> લટપત્રી કહેવાય.
તાડપત્રી કહેવાય, ખબર પડે નહીં.
તો જો પેલો મારું ઘર બાળી કુટાવ્યું અને મારું ઘર, ના ના દસ લાખ નું ઘર બનાવ્યું છે, મને તો બાળી કૂટવો છે.
વાલજી બા હું થયું? હા ઓમરો ઓમરો, તમે મારા છોકરાને હું કરો છો? વાલજી બા ઓમરો, તે મહી નાખજો મારા ગબરુના.
મહિના ખાણો છે જમ, મહિના ખાણો, મહિના ખાણો છે.
ઊભો થા, ઊભો થા બેટા,
ના ના નવાઈ નો ગબરું છે તમારો.
ઊભો થા.
ના ના
પણ પણ અમુક તું આવું ના કરવાનું હોય.
શું કર્યું છે તે? મેં મેં શું કર્યું છે?
કર્યું તો હું એટલે ઘર, મારું ઘર બાળી, ઘર બાળી, ઘર બાળી કૂટ્યું.
વાલજી બા, વાલજી બા, મારશો છોકરાને, મારે એક ના એક છે.
ના ના હા ગોમ મેલી નાઈ જા, નાઈ જા હોતી ને કે મહી નાખું તો હાલ હમણાં આખું ગોમ ભેગું કરું છું, આખું ગોમ પગે પડવું તે તમારું ઘર બાળી કૂટ્યું ને કોણ બાળી કૂટું, બે માંથી એક કરું છું.
ઓમરા વાલજી બા, પગે પડું છું, તમારે આવું ના કરશો મારા છોકરાને. પણ એનો હું ઓક છે, એનો હું ઓક છે કયો?
શેમ એ બોલે ને મારું ઘર આવી ગયું છે,
એ પણ એ બોલાય નહીં, એના લીધે નહીં, જે થવાનું છે ને એ એનો કે છે કે આ કાલ થવાનું છે, બાકી એ બોલે છે ને થાય છે ને.
આખું ઘર. એક પણ હું લ્યા બોલું પણ હું લ્યા બોલું પણ ના બોલે તો ના હરગોત મારું ઘર, ના હરગોત.
પણ જે જે થવાનું છે એ જ કે છે, જે કોઈ વધારાનું જોડે નહીં, એ કે છે ને થાય છે, એવું નહીં વાલજીબા.
ના ના
તમે
તે ગમો હેડો, હાલ બધા ભેગા કરું છું. ના ના હાલ ભેગા કરું છું બધા.
વાલજીબા આવું ના કરશો કે
ફોન તો માં સાચું એ ના કહેવાય.
તું ગમે તે કર, ઓયથી નીકળી જા, ઓયથી નીકળી જા. માર તું તાર માર મોઢું નહીં જોવું માર તારું. તું જા, તાર દુનિયાના શેડે જો જવું ને તું તાર જતો રહ, જા
તન માં બધા માર માર કરું છું બધાએ મને.
જતો રહ, જતો રહ. તું માર માર નજરો આમ તું જોવું જ નહીં મારા. આ તારા લીધે થાય છે, આખું ગોમ પેલો ભેગું કરશે, હું કરવાનું મારા? હા હા, નીકળી જા, નીકળી જા તું.
જતો રહો માં હો,
મારું તું માર નજરો આમ ના જોવું.
ઘેર નહીં આવું પાછો.
ના આવતો, ના આવતો.
હા હા શું કહીએ તો બધા મારું છું તાર વાલો કાકો ગોડો કાકો. હાય જતો રવા દે, પાછો આવવું જ નહીં. આખા માર માને કહીએ આગો જતો રહો શોખ, આગો જતો રહો.
મારું એક ના એક ગબરું મારે કાઢી મેલવો પડ્યું એના ઘેરથી બહાર. ગોમવાળા મહિના મારા છોકરાને, એના કરતા તો મારો છોકરો લંકોમાં ફરશે ને આખી દુનિયામાં ગમે તે જગ્યાએ ફરશે, પણ ખર હશે તો ખરી જીવતો તો રહેશે ને, મારો છોકરો જીવતો તો રહેશે ને. ઓય કણા કે ગોમવાળા ભેગા થઈને મહી નાખ તો હું કરું?
હારું યાર, મારો શીલો હુનો થઈ ગયો છે, શું કરું? ખરેખર રાતનું ખાધું નહીં મેં, અને શિખર કમ્પ્લીટ હજુ તો મેં ખોણ મેલ્યું છે, કમ્પ્લીટ હતી ને હવાર પડ્યું ને તો શીલ જ નહીં. અમે સો જઈ હું આ બફોર પડ્યું ને હવારમાં આખું ભાઠું ફરી વળ્યું છું યાર. તમારે તબેલા બાજુ આવે ને તો જોજો હોય બાદ. ખરેખર મારે આટલો આટલી ઓડવણ છે ને, પણ એના વગર કોઈ નહીં એવું થાય છે. શિખર આમ કોઈ સોર આયા કે કોઈ થયું કે કોઈ ખબર જ પડતી નહીં હો. એટલી મદદ કરજો યાર. ખરેખર સારું આટલી બધી ભેહો છે ને મારે, પણ મારી રેલી વગર કોઈ નહીં.
હાય જય માતાજી.
જય માતાજી.
હાય.
આવો. કતી આયા? કતી આયા?
એ
બહાર ના તો ના, પણ હાલ કોઈ વેસવા બેસવાનું નહીં, નકર તમને કયો કોઈ વેસવાનું નહીં, કોઈ લેવા જેવું એ નહીં.
લેવાનું નહીં કોઈ. આટલા છે નોકરી મળશે?
ના યાર, નોકરી તો સિટીઓમાં મળે હોય, ગામડામાં તો હું નોકરો મળે કયો અત્યારે?
શું કોમ બોમ નહીં મળે?
હા, કોમમાં તો શું કોમ હોય?
હા, આમ તો યા મારે કોઈ સ નહીં બરોબર, તો હું ઘેરથી એકલો છું,
હા, આગળ પાછળ કોઈ નહીં.
કોઈ નહીં ને એકલો છું તે કીધું શોખ કોમ ધંધો મળે તો સારું એમ.
હા,
મને આવો ભેંસોનો ને બેસોનો જબ્બર શોખ પાછો.
એવું
હમ
તો પછી એક કોમ કરો ભાઈ, એક કોમ કરો, સોય જવું નહીં બરાબર, થોડા દાડા રહો હોય કન.
મને દોતા આવડે. હા હમ
હું એ જુઓ, મારે એક જણી આવે છે રોજ સવાર હોત દોવા, બીજું બધું હું એ જાતે કરું છું બરાબર.
હા હા હા
પણ તમને છે ને તમારે કશું નહીં કરવાનું, મારે છે ને આખા તબેલાની હોર રાખવાની, ભાઈ આખી રાત જાગવાનું. શું કરવાનું?
હમ આખી રાત જાગવાનું,
જાગવાનું, હોર રાખવાની. તે તો દાડો ઊંઘી જવો તો ચાલશે.
કોઈ ભેંસો લઈ ના જાય રે હોર રાખવાની.
હા, આખા તબેલાની તમારે જો આખી રાત હોર રાખવાની, બીજું કશું કરવાનું નહીં. અને દાડા જે થાય કરજો, ખાવું પીવું હું તમારો છે ને પોત્રીસો રૂપિયા મહિના પગાર, ખાવા પીવાનું બધું મારું બરાબર.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
અને તમે સારું મજૂરી કરશો અને સારું ધ્યાન આપજો તો પોત્રીસો ના સો થતા વાર થશે નહીં.
ખાલી શાંતિથી બેસી રહેવાનું પણ જાગવાનું.
જાગતે રહો, જાગતે રહો એવું કોમ છે ભાઈ.
હં
જો આપણા તબેલામાં કોઈ પહેવું જોવે નહીં, એટલે ઊંઘવાનું નહીં તે તાર, અને હો રાખવાની તબેલાની.
નહીં. હમ જાગવાનું.
હો ભાઈ, બતી બતી બધું લાઇટો બાઇટો બધું કરેલું, ચિંતા નહીં કે હું નહીં બેઠો.
બત્તી હાલશો બત્તી? હા હેડો. શું આર્યો તબેલો ને?
આ આટલાથી મોડીને પછી પેલા સાર મોડીને એટલો સુધી તબેલો છે આપણો.
આખા તબેલામાં રાતી ફરવાનું.
ફરવાનું બીજું કશું નહીં, તમારે મસાલા પાણી જે આવે એ મળી જશે તમને.
કશો વાંધો નહીં હો.
હો ભાઈ, હા લેડો બતાવી દઉં, બેહો ગણાઈ દઉં તમને, આવી દઉં.
હા હેડો. ના થોડું ખવડાવ્યું હોત તો પેલી.
એટલે બેહો ગણાઈ પછી ખાઈ લો. હા
સારું રાતે સપનું આવ્યું છે ને શેઠને જઈને કહી દઉં કે જો શેઠ તમે મરી જહો. ના માર માં કહેતી હતી તો કોકને કહેવું ને તો સારું કહેવું, એવું બધું નહીં કહેવું શેઠને કે પાછા મને કાઢી મેલું તો ગામમાંથી તો કાઢી મેલ્યો પાછું વહીથી કાઢી મેલું, હું તો શોખન જઉં પાછું.
ગભરો,
શેઠ આયા. આવો
તમે બેઠો તો નાસ્તો કરી લે બેટી, હેડ શીશરી બનાવી છે, હેડ થોડો નાસ્તો કરીને પછી તાર આડો થવો તો આડો થાય, સાર પછી ખાલી એ બારું એ તાર લાવવાનું છે, બીજું કોઈ કરવું નહીં હાલ.
ના તો કીધું સાર તો હતો નહીં, સાર તો લઈ આવી જઈને હાલ નાખી છે.
હા સરસ, કેવું કરી છે જો સેવા હોય છે. ત્યાં શીશરી કરી. હું વિચારમાં છું.
શેઠ એક વાત કહું તમને, તમે જવાના છો આજ?
હા જવા છે એટલાથી અડ્યો છું, મારે જવું છે રેલી ભરવા. આમ મને ચિંતા નહીં, આમ તો વળી હું શું કરવાનું કરતો હતો, પણ તું આવ્યો એટલે તું કીધું એકાદી વધારું તે રેલી ભરી આવીએ ડાલામાં, અમે જઉં છું હું.
ના જતા, ના નહીં જવું.
શું કેમ લ્યા?
આજ તમે રેલી ભરવા જશો ને તો તમારો ડાલો ઊંધો પડશે ને તમે મરી જશો.
શેમ ના? હમ શેમ એટલે આવું તને કરી કીધું પાછું તને?
મને ખબર છે
એટલે આપણને એટલે તને આ તને આવું કહે શકું ને? આ બધું પાછું છે નવું લાવ્યો તું આ?
શેઠ, મને સપનું આવ્યું તું રાતે, મને સપનું આવ્યું તું.
હમ હમ
ઓહ, તમે ના જતા ને મારું સપનું સાચું પડે.
હમ હારે એક કામ કરે, હું જતો નહીં, બરાબર?
હા,
બસ હું આખો દાડો સોય નહીં જાઉં.
શું જતા નહીં આજ હો?
હો મારા અપશકન થયા છે ને થયા છે ને, અમુક શકનમાં ના ઉપર હાનું કામ કરવું નહીં, એ તો હું મારી રીતે મોકલું જાય.
નહીં.
તું શીશરી ખાઈ.
હા, શીશડી ખાઈ લો હો.
હા હે, અમુક શકન થયા છે ખોટા ના કરતી જવું નહીં. ડ્રાઈવરને ફોન કરી દો કે તું લઈ આય. સદાવ તે ભર મારા હારું પેલી બીજી ગાય બી વણી છે, ભેંસ બી વણી છે, બે પાડો આવ્યો છે હારું ભેંસને, તે હસવાય એવું નહીં ને. તે તું એક કામ કર, તું ભરી આવજે જા. ઓ એકનથી હા ભરીને લેતા હેડ, એકન ખાલી કરી દે હો ભાઈ. હા, મારે ગબરું કહે છે ને ખોટું સારું સપનું આવ્યું છે ને ખોટું શકનમાં ના જવાય ભાઈ, અપશકન થાય. હું વાત કરો ગબરું મારે ભાઈ, તું જાનનો આવ્યો છે ને તાનથી હું અરખીતા રાતે ઊંઘી શકું છું લે, નકા હું ઊંઘું હોય ને વાંચો મારી તબેલામાં ને તબેલામાં લે.
હા હા હા,
તાન અમે છે ને ચિંતા કરવાની નહીં, લગારે તારે હોય જ રવાનું છે, સોય તારે કશું કરવું નહીં. આ વળી અત્યારે જપ્પા નહીં દેતા ગબરું. એટલે આ શેઠિયાનો ફોન કેમ નહીં આવ્યો લે? હું ભરવા જો છે. હા શેઠા, હા ના હોય, તમે શોથી બોલો છો? અરે હા રેડો,
શું થયું શેઠ?
ગાય ભરવા નતું મેકલી ડાલુ છે તાને, એક્સિડન્ટ થયું અને ડ્રાઈવર મરી ગયું છે, સિવિલમાં છે.
હા,
તારું હાસું પડ્યું રે,
હું નતો કહેતો શેઠ તમે ના જતા, મને ખબર પડે છે શેઠ.
ખરેખર બસી ગયું હું.
અગાઉ આવી બધી હું મારા ગામમાં બધાને કહેતો તો મને કાઢી મેલ્યો ગોમ વાળો.
હા ગબરું, આ તો તું કીધું તો હું બસ્યું, નકર હું જોવું હોત તો સદ્યા અંગાથી હું મરી જોત.
તાન મરી જોત, મરી જ જો,
ખરેખર તારા જેવો કોઈ ભગવાન નહીં, તો મારો ભગવાન છે અને તે મને બસાયો ને ખરેખર, નકર આજ મારી લાશ હોત ઘેર.
મારું સપનું સાચું. હમ હું નતો કહેતો શેઠ ના જતા.
પણ તને સપનું આવ્યું ને ખરેખર હાસુ આવ્યું ગબરું.
હા, મને બધો સપનો સાચો આવ્યો. હા
ગબરું, તે મારો જીવ બસાયો છે. માગ તાર હું જોવે છે કે તારા તબેલામાંથી બે જોવે છે, રેલી જોવે છે, પાડી જોવે છે, તું કી આલું હું વાત કરે છે? તે મારો જીવ બસાયો છે તાન. પણ ખરેખર તું ના હોત તો મારું તો આજ મોત હોત. લે અઢી તોલોની છે, મારો જીવ વાલો છે, આ વાલી નહીં મારા માટે.
હા
લે રાખ, રાખતે તાર. પણ એક વાત કહું, આ લઈ આર્ય છે ને જિંદગી તું ખાય એકલો વેચીને, પણ આર્ય લઈ જા, પણ નોકરીથી આજથી તું છૂટો ના, શાંતિથી તું છે ને તું જતો રહે આ લઈ અને તું જતો રહો હો.
હા હમ શેમ મારે ઘેર જતો રહું?
હવે તારે જોવા જોવા જા, પણ નોકરીથી આ તું છૂટો જા.
હા ના મારે હા
આ તારું તે તાર જા, આલે ખુશીથી આલે તી મારો જીવ વસાયો ને, લઈ જા જા.
ઓવા હા
પણ અમે આ નોકરીથી આમ કદી તું અહીં ના આવતો હો.
હા નહીં આવું બસ. હા હા.
શાંતિથી જો. મિત્રો, મારો જીવ બસાયો, સપનું આવ્યું એને મારો આજ હું મોત હતું મારું ને એને મને બસાયો, તો એને હું ઈનો માલી અને નોકરીથી કાઢી મેલ્યો છે, બરાબર? તો શમ કાઢી મેલ્યો છે એનો જવાબ તમને જો ખબર પડે ને આખા વિડીયોમાં, એક નહીં બે વખત વિડીયો જોજો તમે, બરાબર? અને આનો જવાબ જરૂર કાઢવો પડશે તમારે. અને શમ કાઢ્યો છે ને એનો જવાબ કમેન્ટમાં ફરજિયાત લખજો, અને ફરજિયાતમાં યાદ આવે તો લખજો, પછી હું તમારો નંબર આલો મને ફોન કરજો. હું કીધું આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.